આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અમુક એવા કાર્યો છે જે સ્ત્રીઓએ ભૂલથી પણ ન કરવા જોઈએ. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર જો આ કાર્ય સ્ત્રીઓ કરે તો તેનું અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. જોઈએ એવા કયા કાર્યો છે જે મહિલાઓએ ભૂલથી પણ ન કરવા જોઈએ. જેમાંનું પહેલું કાર્ય છે નાળિયેર વધેરવું. નાળિયેરને માતા લક્ષ્મી અને ગર્ભનું પ્રતીક માનવામાં આવ્યું છે, જેના લીધે સ્ત્રીઓને નાળિયેર ક્યારેય ન વધેરવું જોઈએ. બીજું કાર્ય છે બજરંગ બલીના ચરણ સ્પર્શ. હનુમાનજી બ્રહ્મચારી હતા, આથી મહિલાઓએ ક્યારેય બજરંગબલીના ચરણ સ્પર્શ ન કરવા જોઈએ. બજરંગબલી દરેક મહિલાને માતા સમાન ગણે છે અને માતા ક્યારેય પુત્રના ચરણ સ્પર્શ નથી કરતી. આથી મહિલાઓએ ક્યારેય ચરણ સ્પર્શ ન કરવા, માત્ર દૂરથી જ બજરંગબલીના દર્શન કરી લેવા જોઈએ. ત્રીજું કાર્ય છે ઘરની સ્ત્રીએ ક્યારેય ક્રોધ, કટુવચન ન બોલવા. જે ઘરની સ્ત્રી કટુવચન બોલનારી હોય તેના ઘરનું વાતાવરણ હંમેશા ખરાબ જ રહે છે. આવા ઘરમાં હંમેશા વિવાદ થયા કરે છે, જેના લીધે માતા લક્ષ્મી તેનાથી રિસાઈને ચાલી જાય છે. ચોથું કાર્ય છે સાંજના સમયે સૂવું નહીં. ઘરની મહિલાનું સાંજના સમયે સૂવું એ ઘરમાં અશુભતા લાવે છે. જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર જે ઘરની મહિલા સાંજના સમયે સૂવે છે તે પોતાના ભાગ્યોદયના બધા રસ્તા બંધ કરી નાખે છે. પાંચમું કાર્ય છે મહિલાઓએ તેમના વાળ ક્યારેય ખુલ્લા ન રાખવા જોઈએ. બંધાયેલા વાળ સંબંધને જોડે છે. આપણા ધર્મશાસ્ત્રમાં કહેવા મુજબ જૂના સમયમાં મહિલાઓ જ્યારે કોઈના માટે શોક કરતી ત્યારે જ ખુલ્લા વાળ રખાતા. ખાસ કરીને રાત્રિના સમયે વાળ ખુલ્લા ક્યારેય ન રાખવા જોઈએ, કારણ કે નકારાત્મક શક્તિઓ ખુલ્લા વાળવાળી સ્ત્રીઓ પર વધારે અસર કરે છે. છઠ્ઠું કાર્ય છે મહિલાઓએ સ્નાન કર્યા વગર ક્યારેય રસોડામાં રસોઈ કાર્ય ન કરવું જોઈએ. સ્નાન કર્યા વગર રસોડામાં રસોઈ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. સાતમું કાર્ય છે મહિલાઓ ઘરમાં જ્યારે સાવરણીથી કચરો વાળે ત્યારે હંમેશા વાંકા વળીને જ કચરો કાઢવો, ક્યારેય ઊભા ઊભા ન કાઢવો જોઈએ. તેમજ સાવરણી પર ક્યારેય પગ ન મૂકવો. મા લક્ષ્મી તેના પર નારાજ થઈ જાય છે, ઘરમાં દરિદ્રતા આવવા માંડે છે. આઠમું કાર્ય છે મહિલાઓએ ક્યારેય પોતાના વાળ ઊભા ઊભા ન ઓળવા જોઈએ. વાળ હંમેશા બેસીને જ ઓળવા. ઊભા રહીને વાળ ઓળવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જતી રહે છે. નવમું કાર્ય છે મહિલાએ સંધ્યા પછી ઘરમાં સાવરણીથી કચરો ન કાઢવો જોઈએ. જો કાઢવો પડે એમ હોય તો કચરો ઘરના એક ખૂણામાં એકત્ર કરી રાખવો, પરંતુ ઘરની બહાર ન કાઢવો. દસમું કાર્ય છે સંધ્યા બાદ મહિલાઓએ કારણ વગર આડોશ પાડોશમાં કોઈના ઘરે ન જવું જોઈએ. સંધ્યા બાદ ઘરની મહિલા હંમેશા ઘરમાં જ હોવી જોઈએ, એવો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરેલો છે.
તો મિત્રો, આ દસ એવા કાર્યો છે જે મહિલાઓએ ક્યારેય ન કરવા જોઈએ, જે કરવાથી ઘરમાં અશુભતા, ગરીબી, દુઃખ આવે છે. તો આ હતી આજની માહિતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી શેર જરૂર કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.